તમે જેમ જાણો છો કે આપણા દક્ષિણ ગુજરાતની વલસાડની હાફુસ કેરી પૂરા દેશ અને દુનિયામાં પોતાના સ્વાદ માટે પોતાની ક્વોલિટી માટે વિશ્વ પ્રખ્યાત છે અને એના માટે આને ટેક મળે એ બહુ જરૂરી છે એના માટે આપણા વલસાડ અને નવસારીના ખેડૂતોએ જીઆઈ ટેક માટે અપ્લાય કર્યું હતું અને જીઆઈ ટેકનું અપ્રુવલ પણ અઢારમી ફેબ્રુઆરી બે હજાર મળી ગયું હતું પણ એના પછી કોણકણના હાફુસના જે કેરીના ઉત્પાદકો છે એમાં આપત્તિ જતાવી એના લીધે આપણું ટેક હોલ્ડ પર મૂકી દીધું ને એમનું તથ્ય હતું એમની જે તરફથી રજૂઆત હતી કે આ હાફૂસ કેરીનું જીઆઈ ટેક ખાલી કોણકણ વિભાગના ખેડૂતોને મળ્યું છે એના માટે આજે ખાસ કરીને આપણા દેશના કેન્દ્રીય મંત્રી વાણિજ્ય અને ઉદ્યોગ પિયુષ ગોલજીને મળીને મેં રજૂઆત કરી છે એમને લેટર પણ આપ્યો છે એમાં મેં એક જણાવ્યું છે કે ઓગણીસો સાઠમાં જ્યારે મહારાષ્ટ્ર અને ગુજરાત અલગ પડ્યું ત્યાર લગીને વલસાડ અને નવસારી પણ કોણકણ વિભાગમાં જ આવતું હતું અને જે કોણકણની કેરીઓ છે હાફુસ તે મેની ત્રીજા વીક લગીને થાય છે અને મેના ત્રીજા વીક પછી વલસાડ અને નવસારીની હાફુસ કેરી થાય છે એટલે બંદેવ રાજ્ય એકબીજાના પૂરક બનશે એકબીજાના પ્રતિસ્પર્ધી બનવાના નથી બંદેવ રાજ્યના ખેડૂતને લાભત થશે એના માટે આ જીઆઈ ટેક બહુ જરૂરી છે એના લીધે મારા લાખો ખેડૂત ગુજરાતના છે એને પણ ફાયદો થશે મહારાષ્ટ્રને પણ ફાયદો થશે એના માટે જીઆઈ ટેગ જલ્દીથી જલ્દી મળે એના માટે મેં ભારપૂર્વક રજૂઆત આપણા દેશના કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલજીને કરી છે અને એમને ખાતરી આપી છે કે આવનારા દિવસો અને આવનારા મહિનામાં આપણા વલસાડના હાફુસ જીઆઈ ટેગ મળી જશે અને આપણા લાખો ખેડૂતોને ફાયદો થશે અને તમારા માધ્યમ થકી હું લોકોને મારા ખેડૂતોને કહેવા માંગુ છું કે જ્યાં લગીને હું સાંસદ છું પૂરેપૂરી રજૂઆત આપણા ખેડૂતો માટે કરીશ અને હાફુસ કેરીને જીઆઈટેક મળે એના માટે પૂરેપૂરો પ્રયત્ન હું દિલથી કરીશ ધન્યવાદ